આજના આધુનિક યુગમાં હેલિકોપ્ટરમાં બેસીને પરણવા આવવાનો ક્રેઝ વધ્યો છે. હાલમાં લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે પોતાના જીવનના આ પ્રસંગને વધુ યાદગાર બનાવવા નવયુગલો અવનવી રીતો અજમાવતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ચોરવીરા ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા, જ્યારે વરરાજા ફોર વ્હીલમાં નહીં પણ હેલિકોપ્ટરમાં બેસીને પરણવા આવ્યા. મૂળ ખેરડીના અને હાલ ચોટીલામાં રહેતા જોરુભાઈ ધાધલના પુત્ર વિક્રમભાઈ ધાધલના લગ્ન ચોરાવીરા ગામના કિશોરભાઈ ખાચરની પુત્રી ભાગ્યશ્રી સાથે ચૌદ ફેબ્રુઆરીના રોજ વેલેન્ટાઇન ડેના દિવસે નક્કી થયા હતા. કન્યાના પરિવારજનો જાનની રાહ જોઈ રહ્યા હતા અને એ દરમિયાન આકાશમાં હેલિકોપ્ટરનો ગડગડાટ સંભળાયો હતો, જેમાંથી વરરાજા બહાર આવતા જ સૌ લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. આ તરફ કન્યાના પરિવારજનોએ પણ વરરાજા અને જાનૈયાઓની આગતા સ્વાગતામાં કોઈ કચાશ બાકી રાખી નહોતી, જેમાં જાનૈયાઓને પાટલા પર પિત્તળની થાળી આપીને તેમાં વિવિધ જાતની વાનગી પીરસવામાં આવી હતી. ચોટીલાના ચામુંડા નગરમાં વરરાજાનું ફુલેકું નીકળ્યું હતું, જેમાં પણ વરરાજાને રંગબેરંગી લાઇટવાળી બગીમાં બેસાડીને વાજતે ગાજતે ફુલેકું કાઢવામાં આવ્યું હતું. આ દરમિયાન ઘોડાઓ ખેલાવતા ઘોડેસવારો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.